ના રોજ છ રાજ્યો અને બે કેન્દ્ર શાસિત પ્રદેશો માટે ઓગણપચાસ લોકસભા બેઠકો પર પાંચમા તબક્કાનું મતદાન યોજાશે આ તબક્કામાં બિહારની પાંચ જમ્મુ કાશ્મીરની એક ઝારખંડની ત્રણ લદ્દાખની એક મહારાષ્ટ્રની તેર બેઠક ઓડિશાની પાંચ બેઠક ઉત્તર પ્રદેશની ચૌદ અને પશ્ચિમ બંગાળની સાત બેઠકો માટે મતદાન યોજાશે પાંચમા તબક્કામાં કુલ છસો ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે ઉત્તર પ્રદેશમાં અમેઠી અને રાયબરેલી લખનઉ મુંબઈ ઉત્તર મધ્ય મુંબઈ ઉત્તર અને મહારાષ્ટ્રમાં કલ્યાણ અને બિહારમાં સારણ બેઠક પર સૌ ચૂંટણી પ્રથમ ચાર તબક્કાઓ શાંતિપૂર્ણ થયા બાદ હવે દેશમાં પાંચમા તબક્કાની ચૂંટણી લઈને રાજકીય અટકળો શરૂ થઈ ગઈ છે આ તબક્કામાં ઓગણપચાસ લોકસભા બેઠકો ઉપર કેટલાક દિગ્ગજ ઉમેદવારો ચર્ચામાં છે એમાં જો અમેઠીની વાત કરીએ તો ભાજપના ઉમેદવાર સ્મૃતિ ઈરાનીને પડકારવા માટે કોંગ્રેસે કેએલ શર્માને ચૂંટણીના મેદાનમાં ઉતાર્યા છે કેએલ શર્મા એ ગાંધી પરિવારના ખૂબ જ નજીકના માનવામાં આવે છે તો બહુજન સમાજ પાર્ટીએ નનેસિંહ ચૌહાણને અમેઠી લોકસભા સીટથી ઉમેદવાર બનાવ્યા છે બીજી તરફ ગાંધી પરિવારના ગઢ ગણાતા રાયબરેલીમાંથી રાહુલ ગાંધી પહેલીવાર ચૂંટણી લડી રહ્યા છે આ વખતે રાહુલ ગાંધીની સામે ભાજપના દિનેશ પ્રતાપ છે ઉત્તર પ્રદેશના લખનૌ વી વીવીઆઈપી બેઠક અને ભાજપનો ગઢ માનવામાં આવે છે સપાના ઉમેદવાર રવિદાસ મેહરોત્રા લખનૌ લોકસભા સીટ ઉપર ભાજપના ઉમેદવાર અને દેશના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ સામે ટક્કર આપવા માટે તૈયાર છે મહારાષ્ટ્રની લોકસભા બેઠકો પણ કેન્દ્રમાં સત્તા કબજે કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે ભાજપના ગઢ મુંબઈ ઉત્તરમાંથી ભાજપના ઉમેદવાર કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ ચૂંટણીના રાજકારણની દુનિયામાં પ્રવેશ કરશે આ મત વિસ્તારમાં ગોયલનો મુકાબલો અભિનેતામાંથી રાજકારણી બનેલા ભૂષણ પાટીલ સાથે થશે મુંબઈ ઉત્તર મધ્યની વાત કરીએ તો મુંબઈ હુમલાના આતંકવાદી અજમલ કસાબને ફાંસી અપાવનાર જાણીતા સરકારી વકીલ ઉજ્જવલ નિકમને ભાજપે મુંબઈ ઉત્તર મધ્યથી મેદાનમાં ઉતાર્યા છે નિકમને મુંબઈ પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ વર્ષા ગાયકવાડ સામનો કરવો પડશે તો કલ્યાણ સીટ ઉપર શિવસેના શિવસેના વચ્ચેનો જંગ જોવા મળશે કારણ કે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેની આગેવાની હેઠળની શિવસેનાએ તેના પુત્ર ડોક્ટર શ્રીકાંત શિંદેને ઉદ્ધવ ઠાકરેની શિવસેનાના વૈશાલી દરેકર રાણી સામે મેદાનમાં ઉતાર્યા છે બિહાર તરફ જઈએ તો અહીં રાષ્ટ્રીય જનતા દળના વડા અને બિહારના ભૂતપૂર્વ મુખ્ય પ્રધાન લાલુ પ્રસાદ યાદવની દીકરી રોહિણી આચાર્ય સારણ બેઠક પરથી અખાડામાં ઉતર્યા છે તેમનો સામનો ભાજપના વર્તમાન સાંસદ રાજીવ પ્રતાપ રૂડી સાથે થઈ રહ્યું છે હવે જનતાના દિલમાં કોણે જગ્યા બનાવી તે તો ચાર જૂને જ ખબર પડશે તો રાજ્યમાં આગામી પાંચ દિવસ